નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને અગત્યના સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. છેક સુધી આજનો વિડીયો જોજો, ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર છે. ખેડૂતો માટે ખાસ મોટી ચેતવણી આપવામાં આવી છે. શું ચેતવણી આપી છે તમામ મિત્રો માટે ખૂબ જ મહત્વના સમાચાર. પીએમ કિસાનના હપ્તાને લઈને, કૃષિ મંત્રીની સારવારને લઈને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા ખેડૂત મિત્રોને ચેતવણી આપવામાં આવી છે. 2 દિવસ વરસાદની aagahi હવામાન વિભાગે કરી છે. ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાની aagahi પણ કરવામાં આવી છે. શું aagahi કરી છે જાણીએ. એના પહેલાં ક્યાં ક્યાં વરસાદ પડી ગયો એના વિશે જણાવી દઉં તો કમોસમી વરસાદની aagahi વચ્ચે હવામાન વિભાગે aagahi કરી હતી. એ aagahi મુજબ ગઈકાલે ડાંગ જિલ્લાની અંદર કમોસમી વરસાદ ખાબકી ગયો છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ધવલી રોડ અને શિવારી માળ નજીક વરસાદ પડ્યો છે. આ વરસાદને લઈને ખેડૂતોમાં હવે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. એક તરફ શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે, ત્યારે વરસાદની આગાહીને લઈને ખેડૂત મિત્રોમાં ચિંતા તજી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે હજી પણ 2 દિવસ વરસાદની aagahi કરી છે. આજની તારીખ એટલે કે 1 માર્ચ અને 2 માર્ચ એમ 2 દિવસ હવામાન વિભાગે વરસાદની aagahi કરી છે. તો મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છ વિસ્તારની અંદર કમોસમી વરસાદ પડવાની aagahi કરી છે અને 1 તારીખ અને 2 તારીખ આમ 2 દિવસ ભારે પવન સાથે પણ વરસાદની aagahi કરી છે. જોકે મિત્રો, વરસાદ તો હળવો જ પડશે, પરંતુ ભારે પવન ફૂંકાવાનો છે એવી aagahi કરવામાં આવી છે. તો મિત્રો, તમામ મિત્રોને જણાવી દઉં કે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે લખી લેજો. તો આજની તારીખ એટલે કે 1 માર્ચના રોજ ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જિલ્લાની અંદર વરસાદની aagahi કરી છે. સાથે સાથે દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લાની અંદર પણ આજની તારીખમાં વરસાદની aagahi કરી છે. ત્યારે મિત્રો, 2 તારીખે એટલે કે 2 માર્ચના રોજ પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છ વિસ્તારમાં વરસાદની aagahi કરી છે. તો આમ મિત્રો, 1 તારીખ અને 2 તારીખે વરસાદની aagahi કરી છે. ભારે પવન સાથે હળવો વરસાદ પડવાની aagahi કરી છે, જેથી ખેડૂત મિત્રો અને વેપારીઓને કાળજી રાખવા માટે પણ આગોતરી પગલાં ભરવાની વાત કરી છે. તો ખેડૂત મિત્રોને સાવચેતી રહેવા માટે મોટી ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, અત્યારે જ આ સમાચાર તમારા તમામ મિત્રોને મોકલી દેજો. તો મિત્રો, હોળી પહેલાં LPG સિલિન્ડરમાં મિત્રો વધારો કરી દેવામાં આવ્યો છે. આજે 1 માર્ચ મહિનાની પહેલી તારીખ છે, જેથી આજે LPG સિલિન્ડરમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, કેટલો વધારો કર્યો છે તમામ મિત્રો જોઈ લો. આજે 1 માર્ચથી સરકારી કંપનીઓ દ્વારા, જેમાં Indian Oil Company, Bharat Petroleum Company, Hindustan Petroleum Limited એટલે કે HPCL company, આ તમામ કંપનીઓએ 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે. મિત્રો, 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર, જે મિત્રો મોટો સિલિન્ડર આવે છે, હોટલોની અંદર વાપરવામાં આવે છે એ સિલિન્ડર છે, એના ભાવમાં આજે 25.5 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કોમર્શિયલ ગેસના ભાવમાં 25.5 રૂપિયાનો વધારો કર્યો છે. ત્યારે હવે ઘરેલું ગેસની વાત કરીએ તો જે 14.5 કિલોનો ઘરેલું ગેસ આવે છે એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો ઘરેલું ગેસમાં કોઈ ફેરફાર નથી થયો, પરંતુ કોમર્શિયલ ગેસમાં 25.5 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. તો હોળી પહેલાં LPG સિલિન્ડરમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, PM કિસાનને લઈને મોટા સમાચાર આવ્યા છે. હજી પણ ઘણા મિત્રોને 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો, એવા મિત્રોએ હવે શું કરવાનું છે એની મિત્રો વાત કરવાની છે. પણ એ પહેલાં તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 18 તારીખે ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો જાહેર કરી દીધો છે. 11 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 3 લાખ કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી છે. પરંતુ મિત્રો, હજી પણ ઘણા એવા મિત્રો છે જેને 16મો હપ્તો આપવામાં નથી આવ્યો, તો એવા ખેડૂત મિત્રોએ ગભરાવાની કોઈ જરૂર નથી. જો મિત્રો પહેલાં તમારે KYC કરાવવાનું બાકી હોય તો કરાવી લેજો.
કેવાયસી કરાવ્યા છતાં પણ 2000નો હપ્તો નથી આવ્યો, તો તમારા માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ લાલ અક્ષરે જે તમને નંબર દેખાય છે, વિડીયોને સ્ટોપ કરીને લખી લેજો. આ નંબર ઉપર કોલ કરશો જેથી તમારી ફરિયાદનું નિવારણ આવી જશે. અને આની સાથે સાથે pmkisan.ict@government.in આ પીએમ કિસાનની ઓફિશિયલ મેલ આઈડી છે. આ મેલ આઈડી ઉપર જઈને પણ તમે ફરિયાદ કરી શકશો. તો જે ખેડૂત મિત્રોને 16મો હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રોએ આ નંબર ઉપર કોલ કરીને ફરિયાદ કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો, એક મોટા સમાચાર આવ્યા છે. આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલ થોડા દિવસ પહેલાં બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેથી મિત્રો અત્યાર સુધી સારવાર અર્થે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ હતા. લગભગ 18 દિવસથી સારવાર ચાલુ હતી અને 18 દિવસની સારવાર બાદ આખરે આજે રજા આપી દેવામાં આવી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલનો ફોટો તમે જોઈ શકો છો. હોસ્પિટલમાંથી રજા આપી એ વખતનો આ ફોટો છે. લગભગ 18 દિવસ પછી તેમને રજા આપવામાં આવી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલને સારવારમાંથી હવે રજા આપી દેવામાં આવી છે. ત્યાર પછી ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂત મિત્રોના 4 રવિ પાક ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ, આ ચારેય પાકોના ટેકાના ભાવ જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજ્ય સરકારે આ ચારેય રવિ પાકોના ટેકાના ભાવ જાહેર કર્યા છે અને ક્યારથી ખરીદ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે એ તમામ માહિતી આપી છે. તો સૌથી પહેલાં ટેકાના ભાવ શું છે એના વિશેની વાત કરી દઉં તો ઘઉં માટે 2275 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ રાખ્યા છે. બાજરી માટે 2500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે 3180 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે 3225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે 2090 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કર્યા છે. અને મિત્રો, આની સાથે સાથે જે ખાસ કરીને બાજરી અને જુવારની અંદર એક્સ્ટ્રા 300 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. તો આ બે પાકો માટે એક્સ્ટ્રા 300 રૂપિયાનું બોનસ પણ મળશે. આ પાકો માટે જે પણ મિત્રોએ ટેકાના ભાવે માલ વેચવો હોય તો 31 માર્ચ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા શરૂ છે. અને ખરીદી ક્યારથી શરૂ કરવામાં આવશે એના વિશેની વાત પણ જણાવી દઉં તો આવનારી 15 માર્ચથી ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે.
જે પણ મિત્રોએ માલ વેચવો હોય તો 31 માર્ચ સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછી પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. પશુપાલકો હવે છાણા વેચીને પણ કમાણી કરી શકશે. એ માટે ડેરી સંસ્થાનકોને મિત્રો કામગીરી સોંપવામાં આવી છે. કઈ રીતના તમારી પાસેથી છાણા લેવામાં આવશે તમામ વસ્તુ ખેડૂત મિત્રોને, પશુપાલકોને જણાવી દઉં. તો હવેથી મિત્રો ડેરી સંસ્થાઓ, દૂધ ઉત્પાદક સંઘો, જ્યાં તમે પોતાનું દૂધ ભરવા જાઓ છો એ જ ડેરી સંસ્થાઓ દ્વારા તમારી પાસેથી છાણા ખરીદવામાં આવશે. અને આ માટે હવે ડોર ટુ ડોર સેવા પણ શરૂ કરવામાં આવી છે. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો હવે તમારા ઘરે જઈને છાણા ખરીદશે. તો તમારી પાસે ઘરે છાણા ખરીદવા માટે આવવાની છે. આ માટેની ખાસ કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. તો કેટલા ભાવે તમારી પાસેથી છાણા ખરીદશે એની વિશેની પણ વાત જણાવી દઉં. તો સરકાર 1 કિલો છાણા માટે 1 રૂપિયો પશુપાલકોને આપવાની છે. 1 કિલો છાણાએ 1 રૂપિયો આવી રીતના તમારી પાસેથી ખરીદી કરવામાં આવશે. તો પશુપાલકો માટે આ મોટી ખુશખબર. હવે પશુઓ દૂધની સાથે સાથે છાણા વેચીને પણ કમાણી કરી શકશે. તો આ સૌથી મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મોટા સમાચાર, હમણાં મિત્રો વિધાનસભાની બેઠકો ચાલુ છે. વિધાનસભાની અંદર વિપક્ષો દ્વારા સરકારને અનેક પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. અનેક આંટી ઘૂંટીવાળા પ્રશ્નો પૂછાયા છે. આ પ્રશ્નોની અંદર ration card ધારકો માટે એક પ્રશ્ન પૂછાણો, જેમાં વન નેશન વન રેશન જે યોજના સરકારે અમલમાં લાવી એનો અત્યાર સુધીમાં શું ફાયદો થવાનો છે એના વિશે કુંવરજી બાવળિયા દ્વારા વખાણ કરવામાં આવ્યા છે. વન નેશન વન રેશન આ યોજના અંતર્ગત શું ફાયદો થવાનો છે એના વિશે જણાવ્યું છે કે આ યોજના હેઠળ ભારતના કોઈ પણ જરૂરિયાતમંદ નાગરિકો દેશના કોઈ પણ ખૂણેથી આ કાર્ડનો લાભ ઉઠાવી શકશે. એટલે કે મિત્રો, ગુજરાતની અંદર જો તમે ration card કઢાવ્યું છે તો પછી તમે કોઈ પણ રાજ્યની અંદર જાઓ છો, મહારાષ્ટ્રમાં જાઓ છો, તેલંગાણામાં જાઓ છો, તમિલનાડુમાં જાઓ છો, રાજસ્થાનમાં જાઓ છો, કોઈ પણ રાજ્યની અંદર જાઓ છો તો ત્યાં તમારે અલગથી રાશન કાર્ડ કઢાવવાની કોઈ જરૂર નથી. તમારું ગુજરાતનું જે રાશન કાર્ડ છે એ જ રાશન કાર્ડ ઉપરથી તમને એ રાજ્યમાં રાશન આપવામાં આવશે. એટલે કે મિત્રો, આ રાશન કાર્ડ એક એટીએમ કાર્ડ જેવું કામ કરશે. એટીએમ કાર્ડમાં તમે કોઈ પણ રાજ્યમાંથી પૈસા ઉપાડી શકો છો. એવી જ રીતના વન નેશન વન રેશન આ યોજના થકી ગુજરાતના રાશન કાર્ડ થકી તમે કોઈ પણ રાજ્યમાં જાઓ ત્યાં તમને રાશન આપવામાં આવશે. તો ખાસ આ યોજના થકી ખૂબ જ મોટો ફાયદો એવા લોકોને થવાનો છે કે જે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વારંવાર જતા હોય છે, એવા લોકો માટે આ ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો વન નેશન વન રાશનના વખાણ કુંવરજી મંત્રી બાવળિયા દ્વારા જણાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.